પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં છરી વડે હુમલો થતા યુવાને માંકડ મારવાની દવા પી લીધી હતી. આથી તેને સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડાયા બાદ ચાર શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરના ખારવાવાડમાં આવેલ ગરબી ચોકમાં રહેતી નીતા ઉર્ફે જલેબી મનોજ ટોડરમલ નામની મહિલાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેનો પતિ મનોજ અશોક ટોડરમલ ઘરે હતો ત્યારે હેમુ રામજી બાંડિયા, જય રામજી બાંડિયા, ખુશાલ વિનોદ જુંગી અને જીતુ ધનજી વાંદરિયા વગેરે છરી અને પાઇપ લઈને ત્યાં આવી પહોંચ્યા હતા અને પીલાણાના મશીન બાબતે બોલાચાલી કરી હતી અને હેમુએ મનોજનો કાટલો પકડી અને માર મારવા માટે છરી ઉગામતા મનોજે છરી પકડી લીધી હતી અને ઝપાઝપીમાં તેના હાથમાં છરકો પડી ગયો હતો અને લોહી નીકળવા લાગતા નીતા દોડીને આવતા ચારેય શખ્સો સામે મારી નાખવાની ધમકી આપીને જતા રહ્યા હતા. ચારેય શખ્સોના ભયના લીધે મનોજે માંકડ મારવાની દવા પી લેતા તેને સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ ચારેય શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ નીતા મનોજ ટોડરમલ, ગરબી ચોકમાં રહું છું. આ હેમુ રામજી બાંડિયા, જય રામજી બાંડિયા ને આ ચેટુ, એ લોકો માનસિક જો ત્રાસ દે ને મારા મશીન ઓરીના લઈ લીધા, વાપરવાને આપ્યા હતા તો એ લોકોએ મારા મશીન લઈ લીધા. બે 9.9ના એન્જિન છે, તો એ સમાધાન કર્યું એ લોકોએ પોલીસ સ્ટેશન કીર્તિ મંદિરમાં. એ કે અમે આપી દેવું, તો મેં કીધું વાંધો નહીં, હું કે આપી દેતા હોય તો મારે કંઈ કરવું નથી. તો બપોરના 2થી 3 વાગ્યાના ગાળામાં મનોજ ઉપર હુમલો કર્યો મારવાનો ને મારીને કે તારે જ્યાં જવું ત્યાં જાય, કે મશીન નહીં મળે, કે હવે તમને ક્યાંય ગરબી ચોકમાં રહેવાય નહીં દે, કે પોલીસ તો કે મારા ખિસ્સામાં છે, કે પોલીસને અમે કહેવું ને એમ જ કરે, કે પણ પોલીસમાં અમને સમાધાન જય પોલીસવાળાએ કરાવ્યું ને જય પોલીસવાળા ભાઈએ કીધું પણ કે નીતાબેનના મશીન આપી દ્યો. તો આ મનોજ ઉપર હુમલો બીજી ત્રીજી વાર કર્યો એ લોકોએ. તો મેં બે ત્રણ વાર તો જાતું કરી દીધું, પણ આ અત્યારે એની ઉપર ભયંકર હુમલો થયો, તો એના કારણથી આ મારો ઘરવાળો દવા પી ગયો. હવે આને કંઈ થાત તો અમારે કીને ઓલું કરવું? તો આ મનોજના મામાના દીકરા આટલા ત્રાસ દે ને એમ કહે કે અમે ડોન છે કે ગરબી ચોકના, ને આની કાર્યવાહી કંઈ પણ નહીં કરે ને તો હું આગળ જઈ આ લોકો હાટુ, કારણ કેમ કે બહુ માનસિક ત્રાસ દે બે મારા છોકરાને, પિયુષ સાહિલ, પિયુષને ને સાહિલને, મારા દીકરાઓને પણ એ વટવા નથી દેતો. ને આ ત્રણ જણાનો બહુ ત્રાસ છે, હેમુ, જય ને ચેટુ, એનો ત્રણનો બહુ ત્રાસ છે.
કઈ જગ્યાએ દવા પી લીધી?
આ દવા ગરબી ચોકમાં મારા ઘરમાં પીધી, ત્યાં જ આવ્યા હતા મારવા. ઘરમાં, મારા ઘરમાં જઈને પી ગયો. તો આ વારીએ ઘડીએ એમ કે કે તને મારી લાખો, મારી લાખો, જાનથી મારવાની ધમકી મારે છે હેમુ.